હાજી મિત્રો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કઈ ગુડ ઇવનિંગ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મિત્રો, મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે. ગુડ આફ્ટરનૂનમાં બ્લોગ ચાલુ કરવાનો હતો, પણ મિત્રો આખો દિવસ વરસાદ પડ્યો ને નેક્સ્ટ લેવલ, તો બ્લોગ જ ચાલુ ના થયો અને કન્ટેન્ટ હું બતાવું એ ખબર પડતી નથી. સાંજે બ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે મિત્રો janmashtami છે ને આપણા કાળિયા ઠાકરની, તો અહીંયા ઉજવણી ચાલુ થઈ ગઈ છે આપણા ધાબા ઉપર, એટલે કે આપણા ઘરે. તો અહીંયા બધો સેટઅપ રેડી થઈ ગયો છે. હવે કૌશિકભાઈ, this is guys अपनी ટીમ મેમ્બર, ઓર મસ્ત મજાનું બધું ગોઠવણી કરી નાખી અને પછી મળું તમને, તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે જે મટકી છે આવી ગઈ છે કમ્પ્લીટ સેટઅપ પર, પણ થોડુંક નીચું થઈ ગયું છે. હા, તો હું જ ફોન નાખી આમ કરીને, હું જ ફોન નાખી એટલે મોટા હતો મિત્રો, હું જ ફોન નાખી હતો. તો ફાઇનલી મિત્રો ઘણી જાજી એવી મહેનત પછી છે ને મટકી ઉપર માટલી નીચે હતી, અમાટી જતી એવું લાગતું તો ઉપર લગાવી દીધી છે અને 12 વાગે ફૂટે, તો તમને થોડી વાર પછી મળો, તો કન્ટિન્યુ. गाइस हमारा डीजे रात को बजाने के लिए આપણે ગુજરાતી જ બરાબર છે મિત્રો, બાવા હિન્દી બોલવામાં ફાવતું નથી. આપણે ડીજે રાતે વગાડશું મસ્તીનો ડીચક ડીચક ડીચક. શું કે વડાભાઈ, જગદીશભાઈ, મજામાં ને?
હા, શાંતિ.
મજામાં મજામાં. તો કયો, thank you thank you. પણ હું વાતમાં, હા, નવું ડીજે છોડાવી વાતમાં. કોમ કર બરાબર, ખબર ન પડી કોમ કરવાની. કોમ ચોર મિત્રો, કોમ ચોર, ગમે કોમ ગમે તે ને કોમ બતાવે એટલે નહીં જ પડે એમ. એક નંબરનો. હવે હું કશું કહેવું નથી, જવા દો. અને માટલી બાંધવા માટે ને આવા આવા કામ કરવા પડે. આ જેટલા ઉપર આવ્યા છે. અરે બાવર હાલો યાર.
This is guys, કિધર બાંધો, કિધર બાંધો. મિત્રો, માટલી બાંધવા માટે સૈલા કાકાના ઘરે આવેલા. આપણા ઘરે બધો પ્રોગ્રામ પતાવી દીધેલો, ત્યાં મસ્તી બાંધીએ આપણા. કેમ કે મિત્રો, આખા ફર્યામાં ને હું એકલો લાંબો ને તો મને જ કામ બતાવે બધું. હા, તો ફાઇનલી મિત્રો, મસ્તીનું બંધાઈ ગયું છે અને આ માટલી અહીંયા પણ બાંધી મસ્તીની. અહીંયા મસ્તનો પ્રોગ્રામ કર્યો છે, તો સીધા નીચે ઉતરી જઈએ. આ મિત્રો કોમ ચોરે, બધું કોમ મને જ બતાવે. ફાઇનલી મિત્રો, તમારા ભાઈ માટલી બાંધી હતી છે. ઉડે તો જા, ના કે બાવળિયા માંગા, ના ના, સીધું કાદેડા માંગા. This is guys, વાડામાં હલવાયા રાત. મિત્રો, રાતે હે ને અંધારી રાતમાં ને ભગવાનનો ફોટો લેવા ગયેલા મંદિરે અને હે ને અંધારું અંધારું ફોટો કેમ લઈ ગયો તો જોવા ખાલી, અને પાછળ છત્રીઓ લબડાઈ છે. ઉડે તો જા. હા, કશું દેખાતું નહીં મિત્રો, પણ આમાં જો બ્લોગ બનાવી દીધી, ક્લિપ બને છે કે નહીં બનતી તો આ જઈએ જોઈએ હું થાય. બાકી રસ્તા પણ દેખાતા નથી મિત્રો, કાંઈ નહીં, લાઇટ નથી. બોલો, મારો એક આગળ જાય. ઘર તો આવી ગયો હવે, પણ મિત્રો કાંઈ જ દેખાતું નથી. મંદિરે ગયેલા ફોટો લેવા માટે અને હવે જઈએ છીએ ઘરે. વાડામાં પલળતા પલળતા સીધા થઈએ મળો તો કન્ટિન્યુ. હાલત ખરાબ થઈ ગઈ મિત્રો. અરે ઊંચી ભાઈ. મિત્રો, રાતના 12 વાગે, હજુ તો ટાઈમ નહીં દેખાતો ગાઈસ. રાતના 12 વાગે મારા ભાઈ ચા પીવે. દિલા ચાલે હવે, ચાલે ચાલે. કૌશિક, ઓ કૌશિક, માર ખાઈ મુંદી આવી ગયો તો ખરો. માર ખાઈ મુંદી એટલે ફટાફટ માટલી ફોડ નાખો, એટલે મુંદી ખાઈને સીધા ખાટલા ભેગા થઈ ગઈ.
हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
This is guys, एक लो ये लोग मुंदी खाने आए, मटकी फोड़ने नहीं आए.
મિત્રો, રમણ ભમણ કરી નાખ્યું બધું. જો કોણજી ભગવાન માખણ માખણ થઈ ગયું. દિલા, હું થયું લે? અરે મન ચીવો લાગે તા. This is finally guys, મટકીની બાકાચીકી બોલાવી દીધી અને આ મુંદીની ખાઈએ હવે મસ્તીની. હવે મિત્રો, આ બધા હે ને મુંદી જ ખાવા આયેલા, કોઈ માટલી ફોડવા નહોતું આવ્યું. હે ઓય, તું મુંદી ખાવા આવ્યો, માટલી ફોડવા ચીમાન? ફાઇનલી મિત્રો, આપણા ઘરે મટકી ફોડી દીધી છે. આ છેલ્લા ઘરે આવી ગયા છે. અહીંયા પણ મસ્તીને ફોડી દે. હું કે કોણજી, હાલો ફટાફટ ફોડ નાખીએ.